સુરત મહાનગરપાલિકાની ગાર્ડન સમિતિની કતારગામ ઝોન કચેરી ખાતે મિટિંગ યોજવામાં આવી હતી, જેમાં અધિકારીઓ અને સ્થાનિક કોર્પોરેટરો સહિતનાઓ જોડાયા હતા અને વિવિધ પ્રશ્નોની ચર્ચા બાદ તેનું વહેલી તકે નિરાકરણ થાય તેવી કામગીરી કરવા ચેરમેને અધિકારીઓને જણાવ્યું હતું. સુરત મહાનગરપાલિકાની ગાર્ડન સમિતિના ચેરમેન રેશમાબેન લાપસીવાલાની આગેવાનીમાં કતારગામ ઝોન ખાતે ગાર્ડનને લગતા પ્રશ્નોની ચર્ચા કરવા માટે એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કતારગામ ઝોનમાં સમાવિષ્ટ કોર્પોરેશનના કોર્પોરેટ વિસ્તારમાં કોર્પોરેટરો અને અધિકારીઓ સાથે ગાર્ડન વિભાગના સુપરવાઇઝરો હાજર રહ્યા હતા. ગાર્ડન સમિતિ દ્વારા યોજાયેલી મિટિંગમાં ઝોન વિસ્તારમાં આવતા ગાર્ડનોની દેખરેખ રાખવાની સાથે નવા ગાર્ડન બનાવવા સહિતના કામો અંગે ચર્ચા કરાઈ હતી, જે અંગે ગાર્ડન સમિતિના ચેરમેને વિગતવાર માહિતી આપી હતી.
નમસ્કાર. ગાર્ડન સમિતિ ચેરમેન રેશમાબેન લાપસીવાલા. આજ રોજ મારા ચેરમેન પદ હેઠળ મેં કતારગામ ઝોનમાં મારા આ ઝોનના સાથી કોર્પોરેટરો, ઝોનના અધિકારીઓ, ગાર્ડન લેવલના અધિકારીઓ, ગાર્ડન પ્રોજેક્ટ સેલના અધિકારીઓ, આરોગ્ય વિભાગ દરેકને સાથે રાખીને આજે એક ઝોનની અંદર મિટિંગનું આયોજન કર્યું હતું. આ ઝોનમાં કોર્પોરેટરોના જે વિસ્તાર વાઇઝ જે પ્રશ્નો હતા એ પ્રશ્નોના નિરાકરણ માટે, ટ્રીમિંગને લગતી ફરિયાદોને માટે અને ઝોનમાં નવા ગાર્ડનના ડેવલપમેન્ટ માટે આજે અમે સૌ અહીં ભેગા થયા હતા. કોર્પોરેટરોની રજૂઆતોને ધ્યાનમાં રાખીને એનું નિરાકરણ કેટલું ઝડપથી થઈ શકે તેના માટેની વાતચીત થઈ અને સાથે સાથે લોકોની લાગણી અને માંગણીના આધારે જે ફરિયાદો છે એને ત્વરિત નિકાલ માટે અહીં ઝોન લેવલે, ગાર્ડન વિભાગ લેવલે એક સૂચના આપી છે. અને સાથે સાથે આ એક પરસ્પર, એટલે કે કહી શકાય કે અધિકારીઓ અને કોર્પોરેટર તાલમેલ બેસીને એક કામગીરી સારી રીતે થઈ શકે એ હેતુસર આ શરૂઆત કતારગામ ઝોનથી કરવામાં આવી હતી અને આના પછી પણ વિવિધ ઝોનોમાં આ રીતની મિટિંગો લેવાનો એક નિર્ણય લેવામાં આવ્યો છે.
સુરત મહાનગરપાલિકાના ગાર્ડન સમિતિના કતારગામ ઝોનમાં મળેલી બેઠકને લઈ વિવિધ મુદ્દે અધિકારીઓને સૂચન કરી તેનું વહેલી તકે નિવારણ લાવવામાં આવે તેવું પણ કહેવામાં આવ્યું હતું. હર્ષદ સેઠા સાથે અઝહર કુરેશી.